સપનું જબરદસ્ત આવ્યું છે. કેટલા વાગે જોવા દીધી? એટલે તારી આ ફોને એક તો આ 4 વાગી ગયા. એ કાકા, એ કાકલા, ઉઠજે, ઉઠ.
હા, અરે લા ગોડા ઊંઘવા દે કી.
સપનું આવ્યું છે મને, સપનું આવ્યું છે.
હા,
ઊભા તો તમે, વાત
તું મગજ દે કઈ ઊંઘવા દે કોક ને ના
ઊભા તો તમે. સપનું આવ્યું છે મસ્ત.
લે તું એ ઊંઘવા દે ને યાર.
એટલે ઊભું રાખો, સપનું આવ્યું છે.
તું એ આવ, તું એ મગજ દે કઈ ઊંઘવા દે કોક ને યાર.
આપણે પેલું રોડ વાળું રહ્યું ને ખેતર,
એટલે તારે મગજ દહીં થઈ ગયું છે અને તું કોકને ઊંઘવા દે, તને હું યાર તને બધા
એ માટલાનું સપનું આવ્યું છે.
શું મજાક કરી યાર.
હા, શું કહું, આપણે રોડ વાળું રહ્યું ને પેલું ખેતર,
આ એ યાર ચેકના મગજ દહીં કાઢી બેઠું યાર.
પેલો જ્યાંનો ઓબો રહ્યો, ખૂણો રહ્યો, ઈકર માટલું અંતાડ્યું, સપનું આવ્યું મને.
હે હે ખરી ઘણા જવાનું એવું તું યાર ચેમ ઘૂમ બગા હે યાર તું યાર.
ગળા છોકર. હ, હું નહીં બગાડી, મસ્ત સપનું આવ્યું છે.
હા હા વને આ ગોડા હવે મગજ થયું
નહીં, હા, શું કહું?
ધાની ખોટું મગજ દહીં કર્યા બોલ ખોટું ગોડે જ નહીં
લે આ વારા રે નહીં, કશું વાપરતા નહીં મારું કદી જિંદગીમાં.
યાર. તારી આ ગોડા સપનું આવી હતી હું મને આવી છે. એ આ ગોડા ઉઠાવી દે. એ એ જા એ ગોડા, એ છોકરા, એ ઉભા થા ક્યાં.
હા, લે શું છે?
અરે હું શું રે ચમ યાર થાપો સોરી યાર. ઉભર કે ઊભો થા ઊભો થા ઊભો થા.
હા
તને ચેવું સપનું આવ્યું?
હા, માટલાનું વળચેનું કીધું જ ખરા તમને પેલા.
તને ચેવું સપનું આવ્યું? એવું એવું એમ ફેન્સી વાળા એવું હતું એમ
હા, રોડ હતો, બાજુમાં ખૂણો હતો ખેતરનો, અને ઓબો હતો એક, અને બાજુમાં છે ઓબાની બાજુમાં માટલું.
એવું બાપરે એવું તો મને આવ્યું કે ઓલી
તમારે આવ્યું? ઓહો, તો તો હાથ જ રહ્યું.
ગોળી ના આપણ પૈસા કા બેઠી છે અને અમેરિકા બેઠી આપણ તો. હા એટલે મૂર્ખા માતા કહેવાય યાર.
મંગુ તો મારી મારી પાઈ ના આવે.
તું એ ચમ અમુક કે મિલ્યો ઠાપ હમણાં ઉભર કેટલા વાગે હું ચેક કરી દીધી. અલ્યા તારે આ તો હારા પેલા પૂણા પોસ થવા અલ્યા શું કરું ચાહે જ
નહીં જાઉં છું હું જો હું તો
એટલે
તમે વાંચતા નતા ધ્યાન હું કહેતો તો.
અભણ તો એ તો એ હું તારી વાત નથી માની યાર, માફ કરજે ને યાર. અભણ હું તને કહું આ લાલ હેડ ઉપર છે યા કોઈ ખબર નહીં પડે. અભણ તું જતો રહ્યો ને આપણે અમે માહિતી નહીં આવતો. આપણે મારે ત્યાં ભાઈ છે ને ત્યાં ભાઈ ભેગું છે ઉવે કોઈ ખબર નહીં પડે. લઈ લા માલ લઈ લા પેલા તારા તને તું અભણ તું માલ આવે માલ તને જો હું તને કહું તને બૈરું લઈ આલું અને આ તારા આ મગજ છે મગજ અમુક કરાવું. હા હેટ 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 ઓય હેટ ઓય હેટ તું હેટ ખાલી.
હા, ખરું થાય પણ તરત પાવું આપવું પડશે.
પાવડો ના લ્યો ખોદો. અરે તમે તો હડો હડો. કાલે કાલ તો પાટણ જીવો, મંચુરિયન ખા, પકોડી ખા અને એક ઘોડો લાવવાનો મારો ભાવ.
હવે એ તો બધું બરોબર છે. એ તો યા આ મંગુના કારણે
હા, અને મારે બહુ લાવવાની ભાઈ
તને ખબર નહીં તો કેટલી વાપરતી એ સુખનો સૂરજ ઉગાડી મારી મંગુએ હજાર હાથ આલ્યા એની એનાથી એની ખોમે હતી.
શું ઉગાડી દી. હેડો
ન્યા ખાલી બાપા તને કહું, આ ખાઈ આ જરી જાય ને, આ જરી છે ખાઈ તો પછી તો ખાલી હા આમ ભલાઈને બધા ત્યાં ત્યાં પછી જોતા જોઈએ એમ.
તો બેડા પાર થઈ જાય આપણે, જોતા રહી જાય જોતા.
પેલા બે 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 કોળા તો સોરા, એક બે કોળો ને એક થાર તો સોરાબી જ છે.
તાર તાર થાર અને મારે સ્કોર્પિયો.
હા એ તું તા તું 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 ન કર યાર, તાર કાકો તું ને મેરો હમણાં કોના મૂળીએ નહીં યાર.
હું યાર ગોડો નહીં યાર તમે.
મને તો હા સચ્ચે ખરાબ પાછો. હવે હેડ ઉતાવળ ને
હડો હડો ને કે પેલું લઈ જાય કોક સપનું બીજામાં આવશે ને તો.
બધા તું બોલ પેલો ચોક વાપરી જાય હમણાં ખબર પડતી નહીં. તું એમ નામ તાર કુટ કુટ કરે.
આ ઠંડી જબર પડે છે.
ઓય ઓય લ્યા, કેમ કે કોઈ અમે કોઈ પ્લાસ્ટિક ના લાગે છે તને?
હા,
અમે કોઈ પ્લાસ્ટિક ના છે તેમાં તાજની વાત કરે તો એકલા થારે હતી. આ ગોડા કરી ગયા છો
તમે મગજ વગર ના એટલે ઠંડ ના આવે તમે.
એ બેટી નથી કે ને થાપા ઉપર ખોટું મળે.
રોડ તો આવી ગયો કાકા.
હા તો રોડ તો આ કોઈ પેલો નેર્યું તો ના આવે.
તો આ શેતર હે, આ શેતર હે, આ શેતર હે.
હા તો ઓય ઓય ઓય
હું બાજુમાં છે એટલે હારી છેતર ઉઠું
લે ઓય લ્યા પછી લા ઓય લા બીજું છે.
એ જ છે ને.
ઓય ઓય
આ રોડ રહ્યો શાડુ રૂમ બાજુમાં આ ખૂણો રહ્યો,
ઓય લા ઓય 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 લે મૂર્ખા, આ જો છે લ્યા, આ જો છે ચો ને તમે રૂમે પાવડો માં વાનો.
આ પેલો ખૂણો નતો. ગોતો જ ખરા આપણે, ગોતો ગોતો.
હે ઓય બાબો શું બાબો બાબો તો લ્યા આજો બાબો લ્યા બાબો આજો મૂર્ખા આજો જોઈ જોઈ આજો લા હટકો ભાઈ.
ઓ આબુ કીધું આબુ યાર ખા આજનો રોબો હતો.
એ લે કેરીઓ આવી છે.
હા, એ કેરી જ નહીં, કેરી હું જાતી પણ માટલું ગોતવાનું કરો.
હે ઓય આટલે આટલે ના ના આટલે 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 ઓ લે
આર્યું હતું થળામાં છે એવું લાગે મને.
ના લે આટલે છે. હા ઓય નીકળ ને એટલે હોય છે લે હવે ખુદ હોય
ખોજ્યું કે
બાબા પૂછું કો ઓય ઓય લે કચો ઈચો પડ્યો કો પૂછે ને. હા આ મુ કો પૂછે ને તો કશું બોલતો ના પાછો.
હારું આ તો નહીં ભૂલું હું
હું કયો અને તું ખાઈ ઓફિસ તું ખાઈ હા હા કરી જાજે હો.
કાકા.
લે લે
આટલે નહીં હોય માટલું, મને એવું લાગે.
હા એટલે હવે છેલ્લે ખુદ કી તું એને મેં મેલું મેં કોના મુની મને મને તો જોડ આવે છે લે માથે પડ્યો હતો યાર. ખાવ આમાં કાકુ, હા, આમાં કાકુ.
કાકા, આટલે મને માટલું નહીં લાગતું.
હા. તો?
બાજુ ચોક બીજો બીજો આટલે જો થળમ ચોક. આટલા સીધું કીધું, સીધું ઓમ સીધું, ઓમ કીધું તું, ચિયો ઓમ કીધું તું. હા, ઓમ સીધું કીધું તું. આટલામાં ચોક હશે. આટલે જોજો કાઢીએ કાકા.
રાગે રાગે સોઈએ નથી ખોરી નાખી બા.
તું આવ ના આવજો પા.
હા, શું શું યા યા, આ પતન, યા પતન, હા, પેલું વરજી નહીં કરે શપટ વરજી.
લે કાકા, આટલે નહીં લાગતું મને.
અરે મૂર્ખા, હોય છે લે તોય હોય હોય હોય.
ઓય શું?
હા, રાગે રાગે સોચીને માટલું ફોડ્યા છે તો લોસ થાય. રાગે રાગે.
રાગે રાગે દેવું પણ આ તો માટલું ફૂટી જાય કદાચ.
માટલું ફોડીને હું તને ફોડ્યા છું.
કાકા, મને આરા આરા ખાડા બેમ લાગે, આરા ખાડા બેમ લાગે એટલે ઓમ કરું.
તો તાર ઊંધું ઊંધું ચોક ખોદી નાખે મેરું મેં કોના મુનિયાનું વણે મેં હાલ.
બાજરી હવે પીરી છે, હવે છે ને મસ્ત ઢાજુ બે ગોદડા ઉઠીને સુઈ જવું છે.
અરે ઈ ચો ખોદા હે ઓ ખોચી માટલું છે.
એ કાકા, કોક આવ્યું અંદર જો પકડ પકડ.
અલ્યા તારે કે બખાડ કરે એટલે મારા છે અત્યારે.
અંદર અંદર પકડ અંદર.
ઓબાને કેરીઓ ખાય છે કે શું? કોઈ કોણ છે?
કયો છે? હા હા, વેલે આ તો પછી નહીં.
અલ્યા ઓ કઈ શું કરો અત્યારે હોય?
અરે ઓય, તું તો વાપરતું નહીં ઓય.
હા, વાપરું છું હું તો.
ઓય બોલ,
બોલો બોલો, એમ કોઈ શું કરો અત્યારે હોય?
શું હે કે હવે ખાવ યા ભેગ વન તે મેં મેટવા આવ્યો તો.
મેલી નાખવા આવ્યા છે એમ?
ઓ ઓ
ઓહો, પેલા પોસાજી વી ગઈ.
તાની
ઓહ મારા છે, હા સારું કહેવાય તમારે તો. લ્યો નાખો નાખો,
બરાબર. હા
અમે તો દૂધ પીતા થઈ ગયા.
હા હા પીવો ને નાખો.
હા, અને તમે તો આખી જિંદગી ઓમ રહ્યા.
મારે પાણી વાળી તું. અલ્યા તારી હવે હવે યાદ આવી મને તો. આ હોકઈ તો મારા છે કદી જિંદગીમાં પ્યા તો વારી નહીં હોય ને. અને મારા વર્ષે ચાણી શીખર અને પ્યા વારી હોય ખબર ના હોય મન. અને મારા વર્ષે એક વખત તો હારે સેમસંગ ગુરુ ફોન લાવ્યો હતો તો આખા ગામમાં એને કીધું તું. અને મારા વર્ષે ભેહ લાવે તો આ તો આપણા ગામમાં તો ઠીક, પણ બાજુવાળા ગામમાં ક્યાં તો ફરી ફરીને કે એવો છે હોકો. મારું બધું ડાલમાં કોઈક કાળું તો છે, મેલી તો નાખવા કદાચ શીખી હમણાં ભેહ લાવ્યો હોય તારે. હવે મારે શું કોઈક નક્કી તો કરવું પડશે મારે, ભલે જોડે જવા દે, ભલે ફાઈન જઈને નક્કી કરવું પડશે મારે. હા હા હા, લ્યા તારી ભલાઈ તો હજુ ઘર પૂરું કર્યું નહીં મારે, ચાંદનું ભણાવી લીધું હતું એને. હા હા, ઊંઝા જ છે. ભલે એ ભલે, ઉઠો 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 ઉઠો.
હમ શું આવ્યા તારે?
હું શું હું વેલજી.
આ
હા, ઉઠા જ કરી કહો.
શું કરતી નહીં?
ઉઠો ઉઠો.
ચેમ આતારે આયા અડધી રાતે ભૂલા પડ્યા કઈ દી તમે?
આ પાણી વાળાને કીધું આવતો તો બાજરીથી, તે કીધું લાવજો.
હા, કેટલા વાગ્યા?
વાજ્યા 5 વાગ્યા હશે, લાઈટ જઈ કોણ?
ઓહો, મને તો એવું લાગ્યું તો અડધી રાત થઈ એવું થયું.
ના ના, લાઈટ જી હતી.
આવો આવો.
હા,
કેમ તે 4-5 વાગે આવવું પડ્યું તમારે?
મારે આબુ પડ્યું.
હા,
વચમાં પેલા હોકઈને ઓબાને શું મારા બેટા કોક કરી છે. હવે શીખર હવે શું કરે છે ખબર નહીં પડી, પણ એ ખૂણા ઊભા હતા એટલે મેં પૂછ્યું, કીધું લે કેરીઓ વેણો શકશો અત્યારે?
શું કરતા હતા?
કે ના, કે કેરીઓ નહીં વેણતા, કે ભેંની મેલી નાખો, આ ભેંસ બીજી લાયા છે રે.
પ્યાના તો બદલામાં તો બડું બકરું નહીં એને.
એવું મને એવું વિચાર તો આવ્યો તો, કીધું વાયન ભેહો તો સી નહીં, કીધું શીખે
હોવે. હા, પણ તમને ચી નહીં ખબર? એટલે ભે લાવે તો આખા ગામમાં ક્યાં છે તમને ના ખબર પડે?
ઓવે એ તો ખબર છે કે આખા ગામમાં કે એવો છે.
તાણે આટલી વસ્તુ લાવે ને હળી જેવી તો આખા ગામમાં કી આવે છે રહ્યો જઈને?
ઓવે આખા ગામમાં કે, એ સાચી વાત,
તો તમારે એટલું મગજ હોવું જોઈએ કે આ તો આખા ગામમાં ભૂંકા છે.
એ તો ખબર છે. એટલે એ વિચારીને તો તમારા જોડે જ એટલે મને એવું લાગ્યું હતું કે હમણાં હું 2 દાડા પહેલા એ જોયું હતું, કીધું ભેહો જ ચોય સી નહીં હોય એમ.
તાણે મેલીનું તો તમને બોનું બતાવ્યું અને એનો કોક નાખવા જેવો કોક કોમ છે, પણ તમારે કોક જોવું તો હકરે એમ.
હું મારું બધું કોઈ જોયું ના તાણી રહ્યું.
તો હારે તપાસ કરવા જવું પડશે. હારે કોઈ નહોતું ના કરે છે તારું.
શીખે હવે ઓબાને સસી હડો તાન જાવું તો જોતા આવો.
લડો જાવું ના જવું તો પડશે જ તાણ. આ ઓકાનું કોઈ નક્કી ના કે મને વિશ્વાસ નહીં આવતો એટલે.
એવું એમ?
હોવે.
હા તો જઈએ હડો તાન. હે ભલે આ ઘર થોડું અધૂરું પડ્યું છે, હવે અમુક કરજો કે.
હા, કઈ જ આવું છે, પણ હમણાં કારીગરો રજા પે જતા રહ્યા છે, શું કરવાનું હવે?
હા એવું છે એમ?
હવે તમે એમ કરો, તમે રોડ પર ભારો, હું કેશને હાથ આવું, એનો ભાગ છે બરાબર, તો એને ભાઈ એના મારે હિયારું છે બરાબર.
હા હા
એટલે આપણે કાલે ઉઠીને કોક થાય તો વળી આપણા બેન નામ આવે એના કરતા હીરો હંગાત હોય સારું એમ.
એવું એમ? હા હા
આપણે ના કહી જાય કે શું કર્યું તમે, તમે રોડે પારો, હું આજે આવું હો હોય તો હું કહી રહ્યો.
હા વો એ તો સાચી વાત. બોલાવો. હારું હારું, એ હારું. મારું શું જોઈ તો છે, પણ હવે નજરે જ જોઈ છે, પણ હવે નક્કી કર્યા વગર રહેવું નહીં હાર્યું. જેમ કે હવે ઓકેને શું કરતા હતા હવે જોવું તો પડશે જ. જેમ કે મને મારું શું ઊંઘ આવવાની આશીર્વાદ ના કે મારું શું હવે નક્કી જ કરવું પડશે હાર્યું. ભલે ને કેટલે રહ્યા?
એટલે વાટ દુબરાય નહીં,
હા હા હવે
ભલે ચાલે આ તારી
આવા હાથ બાજ્યો તો
હા હા સારું કર્યું હડો.
મંગળ.
હવે જાવું છે, તમે તાર પછી કહો તમને આગળ શું કહેવું બેલજી?
ઓવે હા હા આગળ કહો તમને હડો.
હા, તમને હાલ નહીં કહેવું,
ઓવે
ઘણી વાર નહીં જવું પડે ને.
ના
આ થોડા હું જતા જગાડ્યા એટલે વાર થઈ તમે.
એવું
ઓવે નેટ જગાડ્યા છે. હું કે અત્યારે શું છે તમારે?
<laughs> વહેલા 5 વાગે કહેતા છે ને.
મેં કહું હેડો. ઓવે કે અત્યારે વહેલા વહેલા શું જગાડો છો? હું ના ના હેડો, કોમ છે થોડું જઈને આવતા રાતે એટલે. અને આનો વિશ્વાસ કર્યા જેવો નહીં પાછો.
ઓવે
આ તો શું છે વેલજી, અમારે હોકો તો ઘણું ખાઈ ગયો છે અને અમુક ટાઈમે તો અમને ભાગે નહીં આવેલા, પણ શું કરવાનું કોહડો.
એવું એમ?
ભલે વહેલું કરજો, પટાવજો, મારા હળા પોચ થાય, ભેહું દોવાય નહીં.
હા, એટલે ભાઈ તમારે પહેની પડી છે અને આના પેલો ખેતરમાં શું કે શું કરે છે ખબર નહીં.
અને પેલો ઓકો ખેતરમાં શું કરે તમે જુઓ ખાલી,
આ હમાસા છે ને લઈને આવ્યા તમને ખબર છે?
ના
આ હોકો કોક શું કે શું કરે ખેતરમાં આપણા બધા તઈને ભાઈના હિયારમાં
શું છે તાર આપણું
શું નાખે છે અત્યારે જુઓ તમે.
આર્યા ઓવે પેલા ઓબાવાળામાં શી ખરે હવે શું કે શું કરે તો આ તો હાડવા હતા આપણે
શું કરે વળી?
નાખવા આવે છે મેલી નીકળે છે શું હમણાં જુઓ તમે.
ખબર પડે ને આપણે જો ખબર હતી.
શું કરે છે આપણે શું ખબર?
કોક કરતો હોય તો પડી જ જઈએ.
પ્યાહો તો એમ સી નહીં.
આ તો ફોડવો છે બરાબર બંધનો તો હાથમાં આવી જાય નહીં, અને શું કરે છે ને તો ફોડવો છે.
ઓવે ઓવે, હા, વાહ, સાચી વાત.
શું કેવું બેલજી?
કાકા આયો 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 આયો.
એ ભઈલા, એ હું શું કહું બાપા, તારી મારે ના કઈ સુખનો સૂરજ. હા
તમારા માં ના કહેવાય, મારા માં કહેવાય.
ઓયા
એ કાકા આયો.
થઈ ગયા, થઈ ગયા, આપણે કયો પછી થઈ ગયા.
કાઢું કા
કાટ કે તો મારું મોટું શું હશે કાટ તારી.
તારી ભલાઈ તારી જોક જોકી શું કરી રહ્યા છે? મારા છે ગાડીને બેઠા છે કોક માટલું.
હમ હમ જાવ પડશે.
હા, કોક ખજાનો કાઢ્યો લાગે છે. અને આપણે તો મેલીને વાત કરતા હતા. હડો હડો હડો.
હમ
સૂરજ ઉઘાડ્યો મારી મંગુ આલ્યો હાથ હજાર અલ્યા કોઈ કોટ કોઈ વાત નહીં. એટલે નહીં આવતું એટલે ગીત એટલે ખોટું ના કરતો યાર.
માએ લાઈ હો.
ભલે માં ભલે છૂટું વાટું સોડ્યું, ભલે છૂટા ખાર સોડ્યો, પણ બાપિયા મને તો આલ્યું. એ મંગુ સારું કર્યું કે મને સુખનું સુરત તું કર્યો, પણ મારું હમો થયો જોઈએ.
કાકા મન સપનું આવી છે તો માર
એ તો મને બધી વાત છે.
બ્લેક કોલ લાવો.
તારી ભલાઈ જો કી. હા, મારા કોક માલ કાઢ્યો છે એને.
કાઢા કાઢા કાઢા.
હાલ નહીં બોલું.
માય લાઈ હો મામાઈ
એ ઓબરી ઓબરી ગાડી અમકરે અમકરે ઉઠે ને જો પાછે મકરે અમકરે ઓ બે કી મુખા ઓ બે કી ઓ બે ઓ બે હા cut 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 cut
પર મુખું મુખું
કોઈ કે હા તમે મજા આવી છે.
પેલા ક્ષેત્રમાં જતા રહી જજો.
ઓલે ઓલે હું શું કહું ભાઈ, બેસ બેસ, હું શું કહું, આ તો મારે બતાવે છે. આપણે પહેલા આપણે એ થોડા હંગરી લો હો, એટલે હંગરી એટલે આમ થોડા પછી લાજી લો.
હા પછી લાગો.
હા એ મંગુ સારું કરી તે લગાડ્યો.
એ મંગુ એ માં એ માટલું થઈ ગયું,
યા યા તું જો મારે બેઠું આ વિઘન ઉપર વિઘન આવે એટલે એટલે હા ઓય ચમ થઈ ગયું એટલે શું કરશે તને હવે?
ગાબ થઈ ગયું.
ઓ તારી માલ લેવા આયા છે એમ?
આ પલ્યો ના કે કેશો ના વેલે હું કરું છું આગળ?
ઓહ તારી
આ જો માલ કાઢવા આયા છો ભલાઈ.
તમે હોય શું કરો કે પેલા
ઓ
એ માટલું કાકા,
તો
મારે હા ઓય
કાકા માટલું માટલું
બાપ શાંતિ રાખ.
ઓહ તારી આ વેલો જો બાપ્યું છે લ્યા, કશો હતો બાપ ફરી તો કશો
ઉભરે.
વાહ વાહ વાહ,
હતો બાપ બાપ.
હે
વાવજી
હોય.
હા.
આ શું કાઢવા આયા તો?
<laughs> એ તો હવે
મેલી નાખવા આયા હતા કોક તમે તો હોય કણ કોક મેલી
હા,
આ તો મેરી
નાખવા આયા હતા ને?
હવે ખબર પડી.
દાટા છે કે ઘાટે છે?
મેલી નાખવા આયા જુઓ.
ઓ તારી બે.
આ તમારા બાને એકલાનું છે?
ના ના ના,
હા, તો આ એકલા છે માયા તાણ? આ તને ભયાન હિયાર તમને નહીં ખબર છે તાર?
ભૂલી ગયો.
જોક પણ જેવા
એટલે ભૂલી ગયા છે પાછા.
ઓય
બાપ બેટો બે આવી ગયા છે અડધી રાતે.
લાલચમાં લાલચમાં અમે તો બે ભૂલી ગયા છે પાછા.
હે,
આ તો મેલી નાખવા આયા 5 વાગે વહેલા.
5 વાગે મેલી નાખાવે છે ચમ?
જો કે પાછા
કાકલા હારી જો નીકળી નતું હમણાં.
આવ ને આવ જૂઠું ને જૂઠું બેહતો કરે છે પણ.
મન જૂઠું બોલ્યા પાછા.
તને ખબર નહીં આવ્યું ના જો આવ્યો સમસવાદ આવ્યો અને બધી ખબર. ઓને તો થાપ આવ, ઓને તો થાપ આવવાનું છે, બીજું કોઈ નહીં.
હમણાં નીકળી જ ખબર રહી.
ઓને એવું થાપ આવું કરી કરી સારું વાળા.
હા
હે ઓકે, તમે એમ કહેતા હતા કે મેલી નાખવા આવ્યો અને તમારે ચોકન ભેંસ સાથે મેલી નાખવા આવ્યા તમે?
હા, એ તો યાર જૂઠું બોલે યાર.
આ તો ભણાવે, તમને જો ખબર છે.
એવું એમ?
અરે હારી ચમ યાર લોપીન ચેથી છે યાર યાર.
એટલે આ તો જૂઠો છે બહુ. અમે કઈ એના બાપ ગોતરમાં હાસુ બોલ્યો નહીં.
નહીં યાર, એ તો ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ યાર, ભૂલ થઈ ગઈ.
આ દાડા સુધી કઈ હાસુ બોલ્યો નહીં.
અને કાકા, એ કલા આ માટલું આપણે 2 કલાક થી મતલબ લઈ રહ્યા હતા.
હું મોટો પૈસો પણ મારાથી એટલો દગો રાખે છે ને. એ માટલું ચો હાલું તને હું બધા હિયારું ખેતર છે ને માટલું મળે.
શાંતિ એટલે શાંતિ.
કહાણી
હવે વાપરું છે ને તને વાપરો હવે તારી.
હા
તમે તારે એટલું બધું હતો અમારે જો આ જો ને આ ગોડો, આ ગોડા પેલા સપનું આવ્યું હતું.
હોવે
પછી હું નહોતું માન્યું, બરાબર. પછી મને આવ્યું, <laughs> પછી મેં માન્યું. પછી એ મને પછી અમે લાલચમાં આવી ગયા હતા એટલે <laughs> હવે બધા ભાઈઓ ભૂલ થઈ ગઈ.
એવું એમ?
હવે જે થઈ થઈ ગયો, માફ કરી ગયો.
એટલે શું સપનામાં શું બતાવ્યું તું? શું બતાવ્યું આ માટલામાં છે? શું શું બતાવ્યું તું?
એ તો હવે શું ખબર હે?
હા
માટલું હતા તું
હા, માટલું હતી
એટલે આમ કોઈ શું મોય, કોઈ શું છે, કોઈ છે મોય?
હજી ખોલ્યું નહીં.
ખોલી નહીં અમે
અમે ખોલવાડી કરીને તમે યાર આવી ગયા, અમે શું કરો કોડો હવે?
એવું એમ?
હા,
ભલે તો શું કરશો?
બધા ભેગા થઈને ખોલી નાખો હડો તને.
બોલું છે.
આમ તો ભલાઈ નો ભાગ તો હશે કે હવે શેતર એવાનો ભાગ
એ એ એ વેલા હું તને કહું વેલા, હું તને કહું
કેમ ભલાઈ ના હોય તમારો ભાગ?
આમ મારો ના વેલા તૈણાનો
ચોખ્ખા શબ્દ કહી દઉં, વાપરો. એ હા, એ
આ તમારા ભાઈનો ભાગમાં નહીં
ભાગ આવે,
તો બધું બરોબર
તણામ?
તૈણાનો ભાગ આવશે.
છે, વાપરો, એ તો બધું બરોબર છે. આ 3 કલાકથી મેં આ ખોદતા હતા, એનું શું?
હા એ તો ખુદ.
એટલે પણ તાર કદે હું મોટો નહીં, મારા
મોટા હોય ને યાર,
હા તાર મોટા ભાઈ નહીં તમારા
ભાગ ના આવે
વાપરો, એ મોટા હોય ને યાર તમારે ઘેર. હા હા, હું તમને કહું, ઓવે
તો લે તને હાલું આમાંથી તને હું આમાં તો કશું નહીં મળે હવે.
લે આલું, લે લઈ લ્યો.
તો આ ખાડે ખાડા
ચોખ્ખી વાત છે ને, આ લેજે ને પછી
આ તો અમારે કેશે બેન
સો કઈ નાખ્યા તમે, તમે
ઓવે
તને તો કતું હાલું નહીં.
જૂઠું બોલીને આયા છો.
તું તાર જે થાય એ કરી લેતા.
આ પૈસા પડી ગયો, પડીશો.
સો પરસેવો પડી ગયો. અમે કેશે બેન લઈ લે આમાંથી તો અત્યારે કશું નહીં હાલ.
ઓવે ચોખ્ખી વાત છે, આ લેજે ને પછી મજા નહીં આવે.
આ વેલજી ના આલો ભાગ પર તને નહીં આલો થોડો.
કશું મળશે નહીં તને હોય.
પછી તે મજા નહીં આવે હો, ભલે થામ મજા નહીં આવે.
મજા આવે કે ના આવે
હોય, હું તમને ચોખ્ખા શબ્દ કહી દઉં.
પણ તું કરે તો શું?
હે,
હા, અમે અત્યારે તને ગોઠશે નહીં ગમે તે રીતે.
તું ઘેર ગઈ
તમે મોટા પૈસો ને પછી તમારા ઉપર પછી થાપા ઉપર જ ખોટે યાર.
તો મોટા ભાઈ કેવા રહેવું તું કે શું એકલો કાઢવા આવ્યો તો? થાપા શું પડે?
લે લાવો કી લાવો
લઈ લે લઈ લે.
થાપા છો
લાવ
લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે લે ખાઈ રે મોય.
અને લે આ તારી,
પાડ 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 મોય પાડ લે.
યાર, તારી જે મોટા
એકલો આયો તો લાલચમાં લે. જો લાલચમાં જો રશા થઈ ગઈ જોઈ.
લે આ તારી,
આ લાલચ જોઈ.
આ તો રશા થઈ ગઈ ભલે.
આ ભયા વગર આયા જો તારે લે લઈ લે. હાલ હાલ હવે રે
ઓ તારી, લ્યો આ ગાડો ઉપાડી ફરતા ફરો લ્યો હવે.
લે.
લ્યો.
નવરી રશા ની આકલી મોથી તો
લે કાકા, આપણે
મારે મારે એમ થાય લે, મારે વાતો ને વાતો.
આ એકલા ને એકલા માલ કાઢવા આયા તેમાં જુઓ.
આ લાલચ રાખી ને ભૈયાથી દગો રાખો ને એટલે આવું જ થાય.
દગો કર્યો તેમાં આ રશા થઈ ગઈ.
દગો દગો રાખ્યો, રશા થઈ ગઈ.
કશું નહીં કરે, રશા એટલી
આ બધા લઈને આવ્યો તો તઈને ભાઈને લઈને આવ્યો
આ માલ હતો પણ રશા થઈ ગઈ. આ ભૈયાથી દગો રાખીને આયા એટલે ભૈયાને જો હોય દગો ના કરે આવો મોટો ભૈયાને દગો.
ઓય. તાણી.
આજો ને આજો આજો ચોજે આ તેને તેને બાપતા બોય છે, શું કરવાનું આપણે કહી દેવાય.
આ ઓને બગાડ્યું.
લે લઈ લે માલ હવે.
આ લઈ રહ્યો હવે ગાડો લઈ રહ્યો. આ તો ગાડો આલ્યો હવે તમે.
લઈ
પકડજો.
આ બધા ભેગા છે ને.
લ્યો, કોઈ કરતા ના શિયાળા.
ઓવે, છોકરા હાથ વાત કરી, આ તઈ ભેગા છે ને એટલે
આ પાણી પીજો છોકરો બે જણા જઈને જો હાડો.
હાલે. લે, લઈ લે.
પીવો આવી જાય.
આ પીવો માટલું.
આ માલ આલ્યો તમે લઈ લેજો.
બીજું કોઈ કરવું નહીં વાપર છોકરા, આર્યું આર્યું આ પોઈન્ટ પડશે આમ પોઈન્ટ પીછે એટલે આપણે લીલા લેર થાના જિંદગીમાં આપણે લીલા લેર હા.
હા, લીલા લીલા લેર કર.
લેર કરો.
એટલે થાકી ના થાપ છે.
આ પાવડો કાકા.
ઓય લે, પાવડો લે.
મારા.